હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. આજે હું આવી છું મારા કાકાના ઘરે ગણેશ ચોથ કરવા. તો આપણે તો આજ આવ્યા છીએ વાડીએ કાકાના ઘરે. તો એને ગણપત દાદા બિહાર દીધા છે.
કેમ વર્ષ બંધ
કાકા, હું વિડીયો બનાવું.
હે તારી શું?
હા, આ મારા કાકા છે. બધા અમારા કાકાને. હા, એના હું આવી છું મારા કાકાનો એટલે ગણેશ ચોથ કરવા. તો એને ગણેશ દાદા બિહાર દીધા છે. તો હાલો હું તમને બતાવું. તો જો ગણપતિ બાપાને બેહારી દીધા છે અને ladva પણ જમાડી દીધા છે. દીવો કરીને ઓલાઈ ગયો. હું થોડીક મોડી પડી એટલે. તો જો હું દીવો કરું છું ગણપતિ બાપાને.
ગમે ગમે માથે.
કાંઈ શું દીવો કરવો છે ને આપણે?
મારે નળી લેવા જવા આવી જાય આવે
યસુને ચાંદલો કરી દો. મારા જો એ
પાણી
મોટો જબરો ચાંદલો કરી દીધો.
ટાઈમ નળી હવે કવડા આવડે થઈ ગયા.
ગણપતિ દાદાને ચાંદલો કરી દઈશું.
લાલ.
લાડુ હતો કે અહીંયા ladva મૂકવા પડે તો ખબર પડે કે આ ગણપત
લાલ નો
લાલ નહીં, કાળી અંદર ઓલો આવે ને પૈસા વાળો, કઈ થાય નહીં.
ladva કે
એક વાર કાળે આવે ને કે મારે જે લીક થતી ન બંધ
પછી બોન પાસે લાડવાની થાળી મૂકી દે ઓલી
લાલ હોય તો કઈ થાય ન થાય.
જો આપણે દીવો થઈ ગયો.
એ નથી કાળી લીક થતી હતી.
કહીશું
કાળો
અમેથી તરડો ચાલુ થઈ ગયો. હાલો,
દીવો
હા, મહેમાન આવી ગયા. હાલો હાલો.
ભૂલચૂક માફ કરજો અને હારા આશીર્વાદ અમને દીજો. એ શું જે જે કર.
અડતા મૂકશો ને ladva તો.
બની ગયા છે ladva. જો અમારે યસુ વચ્ચે દોડા દોડી કરવી જોઈએ. મસ્તીનો લાડવાનો આકાર આપ્યો છે. જો સરસ મજાનો લાડવો બની ગયો છે. આ ladva આપણે ખાવાના છે. તો હાલો હમણે ખાવા બેસું ત્યારે હું બતાવીશ, ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ.
કાળા દી નથી ખાવા દેતા.
કાકા, નવું કુલર લીધું?
હા, કુલર લીધું, ડીજે લીધું.
અરે વાહ, આ મારા કાકાએ નીચે લીધું છે અને આ કુલર લીધું છે, એ ચાલુ છે, અવાજ આવશે થોડો. અને હું કામ કરું છું એવું ને એવું મારા કાકા કામ કરે છે. જો એને આવો કંઈક અલગ કામ છે. જો ત્રણ જણા કામે બેહે એટલે અલગ અલગ. અને અહીંયા બીજું જયજી હૈરું પડી હે. જો બગીચો છે અને આ છે દાડમડી. તો જો મસ્ત ફૂલ આવી ગયા છે. આવા બધા છે કઈક દાડમ આવશે.
અને કાકાનો તબેલો છે, એને જો બે ગાયું છે, એક આ છે ગા, એક ઓલા પણ છે. આ છે નાનું વાછરું. ને બાકી અત્યારે જો ઉનાળો છે એટલે વાડી ખાલી પડી છે. તો જો આ છે ગુલાબ, અને ઉનાળાનું તો ઓછું પાણી મળે એટલે એક ફૂલ આવ્યું છે. અને આ બાજુ દાડમડી છે, આવા ફૂલ આવી ગયા છે દાડમને, અને હવે દાડમ આવશે. તો હાલો હવે જમવા માટે જાવી, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બધા લાડવા ખાવા બેસી ગયા છે ને યસુ બેને બેસી ગયા, દાદા દીકરી બે. યસુ યસુ હાય કરો. દાદા બાજુમાં બેઠા છે એટલે મન મોજીલી નહીં કરે. હું પટેલ જમવા દીધું તમારે કઈ કીજીએ.
લાડવા દાળ ભાત.
હું કયો કાકા તમે
મને નગરા દાળ ભાત દીધા.
પૂરું ન દીધું ને ખાવા? જો
હાલંગ બે મૂકવું એટલે દેખાવ આવે. ખાવા દીધું છે.
જો દીધા, હવે ખાઈ દેજો કાકા. આવા
કે હવે નહીં ખૂટે,
ગરમ છે હો, ધીમું ધીમું પીજે.
ladva છે, બધા આપ્યા છે ladva, ભાત
હવે નહીં ખૂટે.
આ રહ્યા પણ
છે, દાળ, અને આ છે મારી ડીશ.
બે જાવ તો ન ખાવું.
એ જ ગેસુને જો દાદા ખવડાવે છે.
આ રહ્યા પણ
લાડવા ખૂટશે નહીં તમ તારે.
તો કાંઈ નહીં, હાલો હું ખાઈ લઉં હવે.
ના ના, ખાઈ લીધા.
બે જાવ. દાદા ખાવા દઉં, એ શું આમાં દઉં?
હા તો ઈ હાલો લ્યો ઈ.
હાલો. હા હા, બેજા બેજા હાલ.
અવાજ આવ્યો.
ને ખોટું હોય કે લે, હાસુ ભોગે હું કે.
જો હું બનાવું છું ladva. બધા ladva બધા લાડવો મસ્ત હલાવાઈ ગયું હે.
એ
હવે ગેસ બંધ કીધો ને, મસ્ત હલાવાઈ ગયું. તો જો આપણે ladva બનાવી એવું થઈ ગયું છે.
એ હારું હાલ તો પરવીન ના ઘરે હતો, મેં લાય એમ કહી દઉં તો
અને હવે હું ગેસની ફ્લેમ બંધ કરી દઈશ. ઠરી ગયું છે, આ ઠરી ગયું છે.
હે
અને હું બનાવીશ હવે લાડવો. હજી ગરમ લાગે છે. શરૂઆતમાં આપણે બનાવશું ગણપત દાદા માટે 5 ladva. જો મેં આવો બનાવ્યો.
છોકરો વાળ દેવા છે.
લાડવા જેવો.
એ નાનો
હાલો આ બીજા નંબરનો થઈ ગયો.
અરે આવડે આને નાનો જમાનો છોકરો.
આવી રીતના હું 5 બનાવી લઈશ.
ક્યાંય ક્યાંયના ભાઈ બનાય મારે ફોન આવે, આપણે ગમે તે ન દઈ
જોજે હું 5 બનાવી લઉં.
હા
હવે હું ફટાફટ બનાવવા મળીશ, કારણ કે હવે છે ને ઠરી ગયું છે અને
ઓળખાય ન હોય ઈના ફોન આવે, એની પાસે ન હોય નંબર.
હા, બાપાને દીધેલા હોય.
ફટાફટ બનાવી નાખું. આ છે જાજુ બનાવવાના છે જાજા.
મારો નંબર બધે દીધો હોય.
હા,
એક વખત તો એક સો મને ફોન કર્યો, મને કે અમે તમારા ગામના બસ સ્ટેન્ડે તમારો છોકરો ભાગી ગયો છે, ગોતવાનો છે.
તો જો 5 લાડવા થઈ ગયા છે આપણે ગણપતિ દાદા માટે. હવે આપણે થોડા મોટા લાડવા બનાવશું.
હવે ઈ ક્યાં આપણે ભેગું કરવું? તમારો છોકરો તમે એને ધ્યાન રાખો ને, સવારે આવજો.
એના માટે મને હજી થોડું થોડું ગરમ લાગે છે.
મને કે અમે તો અહીંયા આવી ગયા છે.
આ તો મારા હાથ લાલ થઈ ગયો.
એ કે સતરંગના સમાચાર છે. અત્યારે ન જડે, ઉઈ જાવ સાના માના. એ પાછો રિક્ષા લઈને ગયો ને તેડી આવ્યો ને અહીં લાવીને હુવાડ્યા.
હવે હું આ મોટા મોટા બનાવું છું.
પાછો સવારે પાછો રિક્ષા લઈને એને સતરંગ ગયો.
હવે હું આ બધાના મોટા લાડવા બનાવી નાખીશ. પેલા ગણપતિ દાદાને નવરાઈ દઉં.
હા, કાકડી મેં મૂકી છે એમાં બટા.
હવે આપણે દૂધે નવરાવશું.
બોલો તાળીથી બધા સાંભળે.
દૂધેથી હું નવરાઈ દઈશ ગણપતિ દાદાને. આખી વાટકી ભરીને દૂધેથી નવરાવું. હટ હટ છે ને પછી વાસણ લગ્નમાં વહેલા વહેલા આવે.
એમાં કાકડી છે, લઈ જતો ઈ એમાં કાકડી છે, દૂધીને લઈને આવી થોડો.
હવે પાછા આપણે પાણીથી નવરાઈ દઈશું.
લાગે વૈસું કોઈ છે કાકડી.
કંકુ લગાડી દઈશ.
એટલે ઉગમણા માટે બે કેમ ઘઉંનો ઢગલો કરાય.
હજી ખોટી નહીં, તું બોસ હો, દાદાને ભૂલી ગઈ છો.
આ આપણે હો ઘરની વાડી.
આ બા એક આઠાનો રૂપિયો જ દો.
બેસી પાછી ના.
આમાં એક બોટલ છે.
બીજી બે ના જઈશું.
આ વૈસું ઓલા હરીફ માથે ગ્લાસ પીડ્યા એમાં જોતો રૂપિયા.
હવે આપણે એની ઉપર એક રૂપિયો દો.
કેમેરામેન હાથું તો કરવું પડે, એક જણા ન હાલે.
જો કોઈને ન કરે ને આ.
કોણ મારી પાસે કોણ કપડે ઈ સડાઈ દે અમને.
હા બસ
આ હું રૂપિયો મૂકી દઈશ અને આપણે કરી દઈશું ઘઉંની ટંગલી.
ગલવાડું કરતો, ગલવાડું કર.
ગણેશ દા બેહાડી દીધા.
લાય તો હું વેફર ખાઈ જાઉં.
ના ના, ઈ મારે હાટું.
આય લાય, આય લાય, લાય લાય, આય લાય ભાઈ, ગા ઘટ આય વૈયા.
કાકડી ક્યાં મૂકી? અત્યારે કાકડી ક્યાં મૂકી? ખાતી હા, લઈએ જા. હાથે લઈએ જા. એ લીધી હું ખાઈ જા.
શું કરે?
તો ફોટા બનાવવાનું ભૂલી ગયો.
વાળી કેમ લીધી?
દઉં. 5 ચાંદલા કરી દીધા આપણે.
એ વસ્તીના માન લાડવા મૂકી ઉગમણા માટે બેહે.
દીવો વાય અગરબત્તી લાય. એ હું દઈ દો ને જા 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 જા.
અરે આ રહ્યું, મેં લઈ લીધું, મેં લઈ લીધું. એમ કઈ હું થોડો તોડ દઉં ને.
સનુ દીવો
આ બાબુ, આ બાબુ, હું દાય છે આમ જો.
એ કાંકડી પડે ખાઈ તો એ હવે
બાકસ એ નથી, બસ બેહી ગયા છે. બાકસ દે ને.
મન ખાવા જેવો તો લાય, હું ખાતો.
એ બેનેવી,
લાવ.
આ હું ઓલો ને લઈ દઉં યસુ. મને થોડું દીધું તે પેલા.
આમાંથી આપણે 5 લાડવા મૂકી દઈશું.
તે લીધું ને કે હજી દઉં કે હાલે દઈ દે.
5 લાડવા મૂકી દઈશું.
પેલા મેં માંગ્યું એટલે નતું દીધું.
ગોઠે હું છું.
તું ખાઈ જા, તું ખાઈ જા,
સ્વિમિંગ પુલમાં નાવા ગઈ હતી ને,
5 લાડવા મૂકી દીધા અને હવે
તું ખાઈ જા, તો લે દે, તો લે.
સ્વિમિંગ પુલમાં
આપણે ગણપતિ દાદાને દીવો કરી
ઈ જ છે ને, નાવામાં સ્વિમિંગ પુલ આવે.
પાણી મુકાઈ દે આમાં. વાળી કોઈ જોયે કે જોયું નહીં આયા છે ને? કોઈ નહીં હજી.
તે તમારે ધ્યાન દેવાની હોય, ઢોર સંભાળ્યા છે.
હવે અગરબત્તી કરી વાળીશ.
મેં નથી સાંભળ્યા બાપુ, નામ તો ખરા છે ને, ધ્યાન દો.
તને જ હોપી દીધા છે ઢોર, હંધાય તારે જ સંભાળવાના.
તાર બાપુ બે
મેં હજી નથી સંભાળ્યા.
એક આંટો મારી જાતો હોય તો કુંડિયું એક સરખું તો કાળું બોલ્યા બધા ફળિયા બધા.
ગણપત દાદા લાવા મોર આવજો અને પાછા લગ્નમાં હઠ વેલા વેલા આવજો.
ટોકરી વગાડ શાંતિ ટોકરી દે.
આય છોકરી દે ને, જાને આમ જાને.
હું જય ગણપત દાદા. આ વાસા સાંભળ તો.
બાજુ
જય ગણપત દાદા, હવનું હારું કરજો, વાસણ લગનમાં વેલા વેલા આવજો.
શરૂઆત મારે જ કીધી.
અને અમારે ઘરે છે ને ચાલુ કરજો એમ સારું કરવાનું.
વાસાનું પેલા હારું કરશે ને પછી અમાર વારો બીજા નંબર.
હવે રવા દે સંખ્યા પૂરું થઈ ગયું.
અરે એમ થાય લેતો. હવે પૂરું થઈ ગયું. પપ્પા માટી.
એને કાંઈ ન થાય જો.
ભટિયા દાદા કીધું હોય.
જય ગણપત દાદા. હા, આપણે લાડવા બનાવી નાખ્યા છે.
અમારે થોડી આ હતા કરાવી થઈ ગઈ ને તો આખો આખો છોકરી લાવે અડધો નહીં.
હવે બધા પ્રસાદીમાં લઈ લેશે.
પીન જો મને ભલે.
કે બસ હવે રવા દે.
હા, નાળિયેર મારથી ન વધેરા.
હું આવી એટલે વરસ થયા કે ભાયા નારી.
મારા પપ્પાને ના ના હવે વધેરતા જ હોય. પપ્પા નાળિયેર નથી વધેરતા, વધેરતા જ હોય.
હમ.
ના ના, હજી ન લેવાય.
લઈ લે તો લઈ લે. હા.
એ શું બતાય તો લાડવો જ બતાય. પપ્પા, સોથ મૂકવાની જગ્યા ન રે બાજોઠ ઉપર. નીચે મૂકી દેવાનો.
હોય જ તે ને જગ્યા ન હોય એવું ક્યારેય બોલવાનું જ નહીં.
એટલી જગ્યામાં થઈ જશે.
હમ.
જો પડીશ પાછી.
પડી.
એથી બેન ખાઈ લે.
આ ના ખાણે નહીં જાવ એમ કે ને ભોયડા. કાના ના.